હેલો ફ્રેન્ડ્સ, આજે મેં ઓનિયન ચિપ્સ બનાવી છે. નહીં સૂકવવાનું કે નહીં વધારે પડતી કોઈ તામઝામ કરવાની. તમારે બનાવી છે તો ચલો રેસીપી શીખવાડું. દેખાય છે કેટલી મસ્ત લાગે છે, એકદમ તેલ વગરની, બિલકુલ તેલ નહીં ભરાય. જો તમે બેક કરીને બનાવી હોય ને એ રીતે ટેસ્ટમાં બી બહુ જ મસ્ત છે. તો ચલો. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, આપણે બટાકાવાળી ચિપ્સ થોડા દિવસ પહેલાં મેં શેર કરી હતી, પણ ઓનિયન ફ્લેવરની બી બને જ છે એવી. તો આજે આપણે ડુંગળી ફ્લેવરની બનાવીશું. સોરી, તો ડુંગળી ફ્લેવરની સેવ બનાવીશું જેવી આપણે બટાકાની પહેલાં બનાવી હતી ચિપ્સ. નહીં સૂકવવાની ઝંઝટ કે નહીં કોઈ વધારે બનાવવામાં બી તમને ટાઈમ વેસ્ટ બી નહીં થાય અને વાર બી નહીં લાગે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એક નાની સાઈઝની ડુંગળી લીધી છે અને એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે. તમને વધારે ડુંગળીનો ફ્લેવર ભાવતો હોય ને તો ચોક્કસથી એડ કરી શકો છો. મને વધારે તેજ ફ્લેવર નહોતો જોઈતો એટલે મેં માપની ડુંગળી લીધી છે ને એક બટાકું લીધું અને પીસી લઈશું. એકદમ પેસ્ટ જેવું કરવાનું છે. હવે લીસી પેસ્ટ બનાવી દેવાની, એકદમ લીસી હોવી જોઈએ. એવું લાગે તો ક્યાંક તમને કે કણ હશે તો તમારે એને ગાળી લેવાની, પણ પેટ પેસ્ટ એકદમ લીસી હોવી જોઈએ. જરૂર પડે તો બે ત્રણ ચમચી પાણી એડ કરીને પીસી લેવાનું. આપણે લઈ લઈશું હવે આને. એક મને અંદર કણ જેવું લાગતું હતું ને તો મેં થોડું પેસ્ટને ચાળણીથી મસ્ત એને ચાળી લીધી છે. મતલબ મીઠું જ એડ કર્યું છે નોર્મલ. બે ચમચી જેટલું તેલ એડ કરીશું, થોડું ક્રિસ્પી અને સારી થશે. અંદર આરા લોટ એક વાટકી જેટલો, ત્રણ ચમચી નોર્મલ કરીશું ચોખાનો લોટ એડ, અને એક લોટ બાંધી લઈશું કે આપણને વણતા ફાવે પૂરી ટાઈપ. આ ચિપ્સ થોડી જાડી અને એવી જ હોય છે, એકદમ પતળી નથી હોતી. આ બેક કરીને બી તમે ખાઈ શકો. લોટ બંધાઈ ગયો છે અને બરાબર મસળી લેવાનો. અને જે રીતે તમારે વેફર નાના મોટી કરવી હોય, મતલબ સાઈઝ તો એકદમ પતળી જ થશે એની, પણ થોડી જે રીતે તમારે થોડો ઓરસિયાનું કે માપ હોય એ રીતે તમારે નાના નાના લોયા કરી લેવાના. તો આ રીતે લીસા લોયા કરી લઈશું. મેં લીધું છે ચોખાનું અટો, ચોખાના લોટનું અટોમણ કહીએ ગુજરાતી ભાષામાં, કે ના વણાય ને એમને એમ તો તમે આ કોઈ બી લોટ લઈ શકો છો ને રગડોળી લોટ લોટમાં. અને એક પતળી એકદમ મોટી સીટ તૈયાર કરી દેવાની. પછી આપણે એમાંથી ચિપ્સનો ગોળ આકાર આપીશું. બટર પેપર હશે તો એ બી લઈ લેવાનું, મસ્ત વણાશે. ના હોય તો આ રીતે બી તમે એને વણી શકો. એકદમ પતળી જ વણીશું.
હવે આ રીતે આપણે પહેલાં કાણા પાડી લઈશું. કાણા પાડવા જરૂરી છે એટલે ફૂલે નહીં. આજુબાજુ કોરો તૂટે તો ટેન્શન નહીં કરવાનું, આપણે એને શેપ જ આપવાનો છે. ગ્લાસથી આપો, વાડકીથી આપો, એવું કોઈ ઢક્કણ હોય તમારી જોડે એનાથી આપો. આ રીતે બધા ગ્લાસ લીધું છે, તમને જે ફાવે એ લઈ શકો. છે ને એકદમ પતળી. આ રીતે ભેગી કરી લેવાની. એક સાથે ભેગી કરીને બી તમે તળી શકો અને જો ફટાફટ કરવું હોય કામ તો જોડે વણતા જાઓ અને તળતા જાઓ. કિચન સાફ જ છે. હવે એનું બાજુમાં મેં તેલ મૂકી દીધું છે, તો એને તળવા બી નાખી દઈશ ને જોડે જોડે વણી બી જઈશ. એક એક અંદર એડ કરી જઈશું. એકદમ ઓવર તેલ બી ગરમ નથી કરી દેવાનું, એકદમ ઠંડુ બી ના હોય ફ્રેન્ડ. તળાઈને નીચેનો ભાગ એકદમ મસ્ત લાલ કે મતલબ ક્રિસ્પી થઈ જાય, એમ લાગે કે તળાઈ ગયું છે, પછી એને ફેવરી લેવાનું. મસ્ત તળાઈ ગઈ છે, લઈ લઈશું. આમાં તમારે પહેલાંથી મસાલો કરવો હોય ને તો બી કરી શકો. કેટલો મસ્ત અવાજ આવે છે છે ને. હવે એ જ રીતે બીજી એડ કરી લઈશું. એક મીડિયમ સાઇઝનું બટાકું ને એકદમ નાની ડુંગળી ફ્રેન્ડ મેં લીધી હતી, પણ તોય સારી એવી ચિપ્સ બનીને તૈયાર થાય છે અને ફટાફટ બને છે ફ્રેન્ડ. અને હું તમને બતાવું નજીકથી બી, તેલ ખાલી તમે એને નીકાળશો ને તેલમાંથી એટલે તમને એવું લાગશે, બાકી પછી તેલ બી નથી ભરાતું અને ખાવામાં બી બહુ જ મસ્ત લાગે છે. છે એકદમ સોફ્ટ બી બને, એવું નહીં કે એકદમ હાર્ડ બી થાય છે. તો બનાવજો, ચોક્કસથી ટ્રાય કરજો. હું બીજી બનાવી લઈશ, પણ મેં તમને બતાવી કે કેવી બને છે. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.